દરેક યુવાનમાં આગવી પ્રતિભા હોય છે. જો યુવા પ્રતિભાને યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે તો યુવાનો પોતાનું કૌવત રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તર સુધી બતાવી શકે છે. કચ્છ યુનિવર્સિટી દ્વારા યુવાનોને આવો જ એક પ્લેટફોર્મ પૂરું પાડવા યુવા મહોત્સવ રૂપી આયોજનો કરવામાં આવે છે તેવું કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલે ઓગણીસમાં યુવા મહોત્સવના પ્રારંભ પ્રસંગે જણાવ્યું હતું. ભુજની મુક્ત જીવન સ્વામી બાપા મહિલા કોલેજ ખાતે ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીના ઓગણીસમાં યુવા મહોત્સવનો શુક્રવારે પ્રારંભ થયો હતો. કુલપતિ ડોક્ટર મોહન પટેલે વિગતો આપતા જણાવ્યું હતું કે યુવા મહોત્સવમાં જુદી જુદી ઓગણત્રીસ ઇવેન્ટમાં કુલ એક હજાર એકસો એંસી વિદ્યાર્થીઓએ ભાગ લઈ રહ્યા છે, જેમાં કલા યાત્રા, સંગીત, નાટ્ય, લલિત કલા, સર્જનાત્મક નૃત્ય, ફૂડ વગેરેની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ પોતાની આગવી પ્રતિભા તેના માધ્યમથી લોકો સુધી પહોંચાડી શકશે. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ જણાવ્યું હતું કે યુવાનોને પ્રોત્સાહિત કરવાથી યુવાનોને જ નહીં પરંતુ દેશને પણ યુવાનોના કૌશલ્યનો લાભ મળે છે. વિવિધ હરીફાઈઓના માધ્યમથી યુવાનોને મળતો અનુભવ તેમની કારકિર્દીમાં ઘડતરમાં પણ લાભદાયક રહે છે. યુવા મહોત્સવમાં અતિથિ વિશેષ તરીકે મુક્ત જીવન મહિલા કોલેજના ટ્રસ્ટી કીર્તિ વરસાણી, કુલસચિવ ડોક્ટર અનિલ ગોર, સંયોજક ડોક્ટર આર વી બસિયા, સહસંયોજક ડોક્ટર હિના ગંગર, ડોક્ટર કાશ્મીરા મહેતા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીનો ઓગણીસમો યુવા મહોત્સવ આજ રોજ શરૂ થઈ રહ્યો છે. આ યુવા મહોત્સવમાં અઢાર અગિયારસો ને એંસી વિદ્યાર્થીઓએ જુદી જુદી ઓગણત્રીસ જેટલી ઇવેન્ટમાં ભાગ લીધેલો છે. આ બે દિવસ દરમિયાન આપણે સૌ જાણીએ છીએ કે યુવાનોના થનગનાટ જે છે એ થનગનાટને યોગ્ય રીતે અહીંયા પ્રસ્તુત કરવા માટેનું એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવી રહ્યું છે. આ બે દિવસના આયોજનમાં યુથ ફેસ્ટિવલની સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ કે ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન આપણે કરેલું છે અને મને સો ટકા વિશ્વાસ છે કે આ આયોજન એ સો ટકા સફળ થશે. અને જે રીતે આપણા કલેક્ટરશ્રીએ ઉદ્ઘાટનની અંદર જે વાત કરી એ વાતની અંદર એમણે જે કહ્યું કે યુવાનોને જે રીતે આપણે પ્રોત્સાહિત કરવાના છે એ રીતે અહીંયાથી પ્રોત્સાહિત કરી અને એ જ વિદ્યાર્થીઓ રાજ્ય સ્તરે અને રાષ્ટ્રીય સ્તરે પોતાનું કૌવત બતાવે એવી ભાવના સાથે આ ઓગણીસમો યુવા મહોત્સવ આજરોજ શરૂ થઈ રહ્યો છે. અગિયારસો ને એંસી યુવાનો એમાં ભાગ લઈ રહ્યા છે.